હજારો વર્ષ પહેલા દરિયામાં ડૂબી ગયેલી ભગવાન શ્રી કૃષ્ણએ વસાવેલી દ્વારકા નગરીના દર્શન હવે સરળ બનશે. રાજ્ય સરકાર મૂળ દ્વારકાના દર્શન માટે હવે અરબી સમુદ્રમાં મુસાફર સબમરીન ચલાવવાની તૈયારીમાં છે. ભારત સરકારની કંપની મઝગાંવ ડોક શિપયાર્ડની સાથે રાજ્ય સરકારે એમઓયુ કર્યા. જાન્યુઆરીમાં યોજાનાર વાઇબ્રન્ટ સમિટમાં સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. સબમરીનનું સંચાલન મઝગાંવ ડોક કરશે. જન્માષ્ટમી કે દિવાળીના તહેવાર સુધી સબમરીનની શરૂઆત થઈ થઈ શકે છે. તો કેન્દ્ર સરકાર દેશના ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રવાસનને ઉત્તેજન આપવા માટે અનેક પ્રોજેક્ટ પર કામ કરી રહી છે, જેમાં કાશી વિશ્વનાથ, મહાકાલ લોક, અયોધ્યા, કેદારનાથ, સોમનાથ કોરિડોર અને દ્વારકા કોરિડોર આ પ્રોજેક્ટના હિસ્સા છે. દ્વારકા કોરિડોર હેઠળ મૂળ દ્વારકાના દર્શન માટે સબમરીન પ્રોજેક્ટ લાવવામાં આવ્યો, જ્યારે કે બેટ દ્વારકામાં જ અરબી સમુદ્રમાં દેશના પ્રથમ મોટા કેબલ બ્રિજનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. સંભવિત રીતે તેનું ઉદ્ઘાટન પણ જન્માષ્ટમીની આસપાસ થઈ શકે. સબમરીન માટે બેટ દ્વારકાની પાસે એક જેટીનું પણ નિર્માણ કરાશે, જ્યાંથી યાત્રી સબમરીનમાં બેસી શકશે. એક વખતમાં ચોવીસ યાત્રી અને છ ક્રૂ મેમ્બર્સ તેમ જઈ શકશે. તો બે થી અઢી કલાકની આ યાત્રા રહેશે. સરકારના સૂત્રો મુજબ તેનું સંચાલન મોંઘું છે, જેથી તેના માટે ટિકિટ પણ વધુ હોઈ શકે છે, પરંતુ ટિકિટની કિંમત સામાન્ય લોકો ન ખરીદી શકે તેટલી મોંઘી રહેશે નહીં. જો જરૂર પડશે તો Gujarat સરકાર તેના માટે સબસિડી જેવી યોજના પણ લાવી શકે.
દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, તેને મને માયા લગાડી રે. દેશભરના કરોડો નાગરિકોનું આસ્થાનું કેન્દ્ર દ્વારકા. એ દ્વારકાના વિકાસને લઈને ડબલ એન્જિન સરકાર દ્વારા વારંવાર અનેક પ્રયાસો કરવામાં આવે છે અને એ પ્રયાસો થકી લાખો લોકોને નવી સુવિધાઓ દ્વારકાની અંદર આપવામાં આવી છે. આવનારા દિવસોમાં બી દ્વારકામાં અનેક નવા પ્રકલ્પોને કામ હાથમાં લીધું છે અને એ પ્રકલ્પો થકી દેશ અને દુનિયાના લોકો દ્વારકાધીશ એમને સમજવા માટે, દ્વારકા દર્શન કરવા માટે અને ટુરિઝમ સેક્ટરમાં બી દ્વારકાની અંદર હજી વધુ વિકાસ થાય તે માટે કાર્ય કરવામાં.